બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ, સોમવાર. આજના શુભ સંદેશમાં દાવીદના રાજા તરીકેના સ્વીકારથી ઉલટું ઈસુનો વિરોધ કરનાર એક વર્ગ ઊભો થાય છે. તેમાં યરૂશાલેમથી આવેલા શાસ્ત્રીઓ છે. તેઓ ઈસુ વિરુદ્ધ વાત વહેતી કરે છે કે ઈસુને શેતાન વળગ્યો છે. આપણે જાણીએ છીએ કે ઈસુને સ્નાન સંસ્કારક વખતે પવિત્ર આત્માની ભેટ મળી છે. ઈસુમાં પવિત્ર આત્મા છે. પવિત્ર આત્માને શેતાન ન કહેવાય. ઈસુના વિરોધીઓનો દાવો છે કે ઈસુ શેતાનની મદદથી અપદૂતો કાઢે છે. ઈસુ આ દાવાને ખોટો ઠેરવવા સમજાવે છે કે શેતાનની મદદથી અપદૂતો જતા હોય તો શેતાનના રાજ્યનો અંત આવ્યો કહેવાય, પણ શેતાનનું રાજ્ય તો ચાલુ જ છે. ઈસુના વિરોધીઓ એનો જીવતો જાગતો પુરાવો છે કે ઈસુ કહે છે કે તેઓ શેતાનને બાંધે છે અને પછી શેતાનનું ઘર લૂંટે છે. ઈસુ શેતાનની મદદથી અપદૂતો કાઢતા નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.